પોરબંદરમાં લાલો પિક્ચર ધૂમ મચાવી રહ્યું છે, ત્યારે પોરબંદરના એક આગેવાનનો પરિવાર શ્રી કૃષ્ણની મૂર્તિ સાથે લઈ લાલો પિક્ચર નિહાળ્યું હતું. આ પરિવાર ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ સાથે પિક્ચર નિહાળવા આવતા પહોંચતા અન્ય લોકોએ દર્શનનો લાભ લીધો હતો. સમગ્ર રાજ્ય તેમજ વિદેશમાં પણ લાલો પિક્ચર લોકોનું માનીતું પિક્ચર બની ગયું છે. લાલો પિક્ચર porbandar નજીકમાં દ્વારકામાં બિરાજતા ભગવાન શ્રી કૃષ્ણની શ્રદ્ધા પર બનેલ પિક્ચર છે, ત્યારે આ પિક્ચર હાલ કરોડો રૂપિયાની કમાણી પણ કરી ચૂક્યું છે. ત્યારે લાલો પિક્ચર પોરબંદરના આગેવાન ભદ્રેશભાઈ ચૌહાણના પરિવારે અનોખી રીતે નિહાળ્યું હતું. આ આગેવાનના પરિવારના પુત્ર નિમિત્તે ચૌહાણ અને પુત્રવધુ મોનાલી ચૌહાણ સહિતના સભ્યોએ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સાથે પોરબંદરના થિયેટરમાં પિક્ચર નિહાળ્યું હતું, તેમજ થિયેટરમાં રાસ ગરબાની પણ રમઝટ બોલાવી હતી. આ પરિવારની અનોખી પહેલને લઈને અહીં પિક્ચર નિહાળવા આવેલ અન્ય લોકો પણ પ્રભાવિત થયા હતા અને સૌએ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા હતા, તેમજ પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.